ગૃહ રાજ્યકક્ષા મંત્રી શ્રી હર્ષ સંઘવીએ નડિયાદ ખાતે રૂપિયા 5343.47 લાખના નવનિર્મિત મકાનો અને ડિસ્પેન્સરી, એમટી વિભાગ, જિમ્નેશિયમ, શોપિંગ સેન્ટર, કંપની ઓફિસો તેમજ બેન્ડ ઓફિસનું લોકાર્પણ કર્યું. ખેડા જિલ્લાના નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના હસ્તે રૂપિયા 4580.7 લાખના ખર્ચે નડિયાદ રાજ્ય અનામત પોલીસ દળ જૂથ એસઆરપી 7ના 280 મકાનો અને રૂપિયા 763.40 લાખના ખર્ચે નિર્માણ પામેલ ડિસ્પેન્સરી, એમટી વિભાગ, જિમ્નેશિયમ, શોપિંગ સેન્ટર, કંપની ઓફિસો તેમજ બેન્ડ ઓફિસ સહિત કુલ 5343.47 લાખના પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7ના 280 પોલીસ પરિવારો માટે આ નવું ઘર આપ સર્વે પરિવારો માટે દિવાળી ભેટથી વિશેષ ભેટ બની રહે તેવી શુભકામના પાઠવી. શહેરોમાં મોંઘા મકાનો કરતાં પણ અત્યાધુનિક સુવિધાથી આ મકાનો સજ્જ છે. ગુજરાત સરકારે આ બે બેડરૂમ, હોલ, કિચન સહિત ફૂલ ફર્નિચર સાથે આ મકાનો રાજ્ય અનામત દળ માટે બનાવ્યા છે, જેથી આપ સર્વે પોલીસ પરિવારો પોતાના પરિવાર સાથે શાંતિથી રહી શકો અને પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી શકો. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારના મકાનોની ભેટ 280 પરિવારોને આપી રહ્યા છે. તેથી મંત્રીશ્રીએ પરિવારોને વિનંતી કરી કે આ ઘરની સરકારી ઘર સમજીને કુંભ ઘડો ન મૂકતા, સરકારી મકાન સમજીને ગૃહ પ્રવેશ ન કરતા, પોતાનું ગૃહ સમજીને ગૃહ પ્રવેશ કરજો તેમ હળવા ભાવે કહ્યું. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લાના સર્વે ધારાસભ્યશ્રીઓ, અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ, કલેક્ટર શ્રી કે.એલ. બચાણી, નાયબ પોલીસ મહાનિરીક્ષક વિશાલકુમાર વાઘેલા, અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી નરસિંહા કુમાર, ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, રાજ્ય અનામત પોલીસ દળના સેનાપતિ શ્રી અતુલકુમાર બંસલ તેમજ જિલ્લાના અગ્રણી અને ખેડા જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ, રાજ્ય અનામત પોલીસ દળના પોલીસ કર્મીઓ અને તેમના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા.
જૂથ દળ 7 નડિયાદ ખાતે અહીંયા ફરજ બજાવતા અમારા પોલીસના સૌ જવાનો, એમના પરિવારજનો માટે 280 રહેણાંક મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ મકાનો તેમના તેમના પરિવારજનો માટે આવનારા દિવસોમાં નવી ખુશીઓ લાવશે. એમના જોયેલા સપનાઓ અહીંયા સાકાર થાય તેવી સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપી છે. આજે અહીંયા જૂથ 7માં જિમ્નેશિયમ, એમટી, બીજી ઓફિસો, બેન્ડ માટેની એવી તમામ નવી વ્યવસ્થાઓનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ થકી આવનારા દિવસોમાં અહીંયા સૌ વ્યવસ્થાઓ માટે આ નવા આયામો ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
ખાસ કરીને જૂથ દળના સૌ બહેનોને એક વિનંતી કરી છે કે સૌ બહેનો એક સંકલ્પ હાથમાં લે કે પોતાની સોસાયટીઓ સ્વચ્છ રાખે અને આ સ્વચ્છતાની હરીફાઈ દર 6 મહિને આ જૂથમાં રેગ્યુલર થાય, જે થકી નવા બનાવેલી વ્યવસ્થાઓ આજીવન આ જ રીતે સારી રીતે વાપરી શકાય. આજે આ કાર્યક્રમ થકી સૌ પરિવારજનોને મળવાનો અવસર પ્રાપ્ત થયો.